અ, રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર બે માસૂમ બાળકો છે. એ ડામ આપવાની પ્રથાને જૂની પરંપરાના કારણે જે મોત સામે ઝઝૂમી રહ્યા હતા બંને બાળકો, કે એક બાળકીને એક બાળક, એમાંથી એક જોરાવરનગરની બાળકી છે, એનું મોત થયું છે. અને આ મોતના જવાબદાર કોઈપણ વ્યક્તિ હોય તો એના સામે કાયદેસર કાર્યવાહી કરનાર છે વિજ્ઞાન જાથા, અને કાઉન્સેલિંગ પણ કરનાર છે કે નિર્દોષ બાળકો આવા હોમાઈ ન જાય, બીજા બાળકોનો પણ ભોગ ન લેવાય, એના માટે વિજ્ઞાન જાથા કટિબદ્ધ છે. આજે આપણી જૂની પરંપરાથી માનતા કે ડામની કુપ્રથાના કારણે બાળકોએ એનો જીવ ગુમાવ્યો છે અને એક બાળકી અત્યારે મોતને ભેટી છે, અને આ આ એટલે એના કસૂરવાન હોય એને દાખલારૂપ સજા થાય અને એની અટકાયત થાય એના માટે વિજ્ઞાન જાથા કાર્યવાહી કરનાર છે. આપણે સૌ જાણીએ છીએ કે આ ડામ આપવાની કુપ્રથા બીમારીના કારણે અને આવા અનેક અગાઉ માસૂમ બાળકોના મોત થયા છે. આવા આવા બનાવનું પુનરાવર્તન ન થાય તે માટે કર છે અને એફઆઈઆર દર્જ કરવાની કાર્યવાહી ચાલુ છે. અને ભવિષ્યની અંદર કોઈપણ વ્યક્તિ આવું ડામ આપવા કે જે ડામ આપનાર વ્યક્તિ પણ સાવધાન થઈ જાય તે સંબંધી વિજ્ઞાન જાથા કાર્યવાહી કરનાર છે.
બાળકીની બાળકીના પરિજનો અત્યારે સાથ સહકાર આપવાની ના પાડી રહ્યા છે.
ખાસ કરીને અત્યારે એવી જાણવા મળ્યું છે કે એના માતા પિતા ગંભીર રોગના રોગમાં પીડા પીડાય છે, તેના કારણે વાયરસના કારણે આ બાળકીનું મોત થયું છે અને આ મોત માટે તે જ મુખ્ય કારણ માને છે. પણ માતાજીની જગ્યા ઉપર એના છાતીના ભાગે એને અગરબત્તી ફેરવી હતી ને એને ડામની દેખાય છે, ચિહ્નો દેખાય છે. આ બધી હકીકત હોવા છતાં ઢાંકવાનો પ્રયાસ છે, અસહકાર દે છે, એનું વલણ પણ અસહકારવાળું છે, ગુસ્સાવાળું છે. એટલે આ બધી હકીકત વિજ્ઞાન જાથાએ નોંધ લીધી. રૂબરૂ પહેલી વખતે મુલાકાત કરી ત્યારે પણ એમનું બેહુદું વર્તન હતું.
જયંતભાઈ, પોલીસે પણ મીડિયા સાથે ગેરવર્તન કર્યું હતું, મીડિયાવાળાના શૂટિંગ કરતા હતા.
એટલે એટલે ખાસ કરીને આ આપણા દેશના ભારતની લોકતંત્રની અંદર સાચી હકીકત ઉજાગર કરવાનો સૌને અધિકાર છે. એટલે મીડિયાકર્મી સાથે પણ જો બેહુદું વર્તન થયું હોય તો તેની તે દુઃખદ બાબત છે અને આવું થવું ન જોઈએ. તે માટે પણ અમે સરકારી તંત્રને જાણ કરશું કે ભાઈ આવા આવા બનાવવાનું અટકાવવા માટે મીડિયાકર્મી કામ કરી રહ્યા છે.